રાજકોટની અમૂલ ઇન્ડસ્ટ્રીઝ પર કરોડોનું દેણું છે. કુલ 506 કર્મચારીઓનો 14 મહિનાનો પગાર પણ બાકી છે, ત્યારે કર્મચારીઓએ આ બાબતે આંદોલન પણ કર્યું હતું. લેબર કોર્ટ દ્વારા અમૂલ ઇન્ડસ્ટ્રીઝ સીલ કરવા માટે હુકમ કરવામાં આવ્યો. કર્મચારીઓને પગાર ચૂકવવા માટે કોર્ટે નોટિસ પણ ફટકારી હતી. નોટિસની અવગણના કરીને માલિકોએ છેલ્લા 3 મહિનાનો પગાર કર્મચારીઓને ચૂકવ્યો ન હતો, ત્યારે હાલ મામલતદાર દ્વારા ફેક્ટરીને સીલ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. કુલ 1 કરોડ 40 લાખ રૂપિયા પગાર 7% વ્યાજ સાથે ચૂકવવા માટે પણ કોર્ટે આદેશ કર્યો હતો. કંપનીની કિંમત રૂપિયા 50 કરોડ જેટલી છે, ત્યારે rajkot પૂર્વના મામલતદાર એસ.જે. ચાવડા દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે.
એસ.જે. ચાવડા, મામલતદાર, rajkot પૂર્વ. અમૂલ ઇન્ડસ્ટ્રીઝમાં આશરે 401 કામદારોના પગાર બાકી પડે છે અને ફેક્ટરી બંધ થઈ ગયેલી છે. કામદારો નામદાર લેબર કોર્ટમાં કેસ દાખલ કર્યા હતા. નામદાર લેબર કોર્ટે હુકમ કર્યો છે કે એમને નાણાં ચૂકવી આપવા. જે આધારે મહેરબાન કલેક્ટર સાહેબે આરઆરસી ઇસ્યુ કરેલા છે. આરઆરસીના હિસાબે નોટિસો બી ઇસ્યુ કરેલી છે 152ની, 200ની, છતાં નાણાં નહીં ચૂકવાતા હાલ ફેક્ટરી સીલ કરવામાં આવેલ છે. આશરે 401 કામદારો છે અને 1 કરોડ ને 40 લાખ રૂપિયા ચૂકવવાના બાકી નીકળે છે, પ્લસ 7% વ્યાજ સાથે.
આહિર સેના ગુજરાત પ્રદેશ કોર કમિટી સભ્ય મનોજભાઈ ચાવડા. થોડા દિવસ પહેલા જ્યારે હરેશભાઈ હેરભાઈએ આપઘાત કર્યા, એના અનુસંધાને પોલીસ કમિશનર સાહેબ શ્રી અને કલેક્ટર સાહેબ શ્રીને આવેદન આપવામાં આવ્યું હતું. અમૂલના વર્કરોને સાથે રાખી, અમૂલના વર્કર યુનિયનને સાથે રાખી અને એક આવેદન આપવામાં આવ્યું હતું. ત્યારે કલેક્ટર સાહેબ સાથે ચર્ચા કરી હતી કે લેબર કોર્ટે અમૂલના માલિકોને એક નોટિસ આપવામાં આવી હતી, છતાં એ લોકોએ જાણે સામાન્ય કાગળો એવી રીતે ઘોળીને પી ગયા અને કોઈ જવાબ ન આપ્યો હતો. ત્યારે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી કે સાહેબ, આવો ઓર્ડર કરી દીધો છે, વર્કરોના પગાર ચૂકવવા માટેની એક નોટિસ પણ ફટકારી છે, છતાં પણ આ લોકો ક્યાંય કોઈ જાતનો જવાબ આપતા નથી. ત્યારે સાહેબશ્રીએ અમને વચન આપ્યું હતું કે અમે થોડાક દિવસની અંદર આની તપાસ કરાવી અને અધિકારીની નિમણૂક કરી અને યોગ્ય તપાસ કરશે અને વહેલી તકે તમને પગાર મળી જાય, જે 3 મહિનાની નોટિસનો પગાર છે મળી જાય એની તપાસ કરશે. જો ન મળે તો અમે સીલ પણ મારી દેશી કંપનીને. એ આજે સાહેબે કરી બતાવ્યું છે.